તો ભારતીય જનતા પાર્ટી દ્વારા ખેડૂત વિરોધી બિલ પાસ કર્યા છે અને તેના વિરુદ્ધ દેશના અલગ અલગ રાજ્યોમાંથી ખેડૂતોએ ઘણા દિવસોથી દિલ્હી બોર્ડર પર ચક્કાજામ કર્યા છે. ખેડૂતો અને સરકાર વચ્ચે 6 મીટિંગ થઈ હતી, પરંતુ ખેડૂતના પ્રશ્નોનો નિકાલ ન આવતા ખેડૂત સંગઠનો દ્વારા ગઈકાલે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું. જે સંદર્ભે સુરત શિવસેના દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અર્થયાત્રા વરાછા મિની બજારના ચોકસી બજારમાં કાઢી હતી, જેથી વરાછા પોલીસ દ્વારા હરીશભાઈ ગુર્જર, કેતનભાઈ સોજિત્રા, દેવ પટેલ વગેરેની અટકાયત કરવામાં આવી હતી. તેમજ હરેશભાઈ ગુર્જર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બિલમાં પ્રાઇવેટ સેક્ટરનો ફાયદો થાય એવું છે, આ બિલ રદ કરવામાં આવે તેમજ ખેડૂતોને ન્યાય મળે તેવી માંગ કરી હતી અને જો આ માંગ પૂરી કરવામાં નહીં આવે તો આગળ ખેડૂત આંદોલન સમિતિ જે આદેશ કરશે તેનું સમર્થન કરીશું.
જય જવાન, જય કિસાન. સરકાર દ્વારા જે તાનાશાહી થઈ રહી છે, આજે લોકશાહીમાં લોકોને વિરોધ કરવાનો પણ હક રહેવા દીધો નથી. આ સરકારની હદબારી હિટલરશાહી ચાલી રહી છે. જય જવાન,
જય જવાન. અમે કિસાનોની સાથે છે. અમારું શિવસેના સુરત શહેર ગુજરાત, અમે સતત કિસાનોની સાથે.